નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. શ્રી હિંમતનગર હાઈસ્કૂલ, હિંમતનગરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શાળામાં કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે હિંમતનગર કેળવણી મંડળના ઉપપ્રમુખ ડૉક્ટર યશવંતભાઈ પટેલ હાજર રહ્યા. શાળાના નિવૃત્ત થઈ રહેલા કર્મચારી શ્રી એન બી પટેલ સુપરવાઇઝર અને શ્રી સંજયભાઈ મિસ્ત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી એસ એસ પટેલે સ્વાગત પ્રવચન કર્યું. ડૉક્ટર યશવંતભાઈ પટેલે સ્વાતંત્ર્ય દિનનું મહત્વ સમજાવતું સુંદર વક્તવ્ય આપ્યું. શાળાના બાળકોએ સવારે સાત વાગે તિરંગા સાથે મોટી સંખ્યામાં ટાવર રોડ પર રેલી યોજી. શ્રી એમ જે પટેલ તથા અન્ય સ્ટાફ મિત્રોએ રેલીનું સુંદર આયોજન કર્યું. તમામ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમમાં હાજર રહ્યા. શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી. શાળાના એનએસએસ, એનસીસી અને સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓ પોતાના ગણવેશમાં સુંદર કાર્ય કર્યું. આ કાર્યક્રમમાં સુપરવાઇઝર શ્રી એસ કે મનાત, શ્રી પી જે મહેતા, સ્ટાફ સેક્રેટરી શ્રી પ્રિયમ પટેલ, શ્રી બી એસ તબિયાર, પ્રાથમિક વિભાગમાંથી સુનિલભાઈ પ્રજાપતિ, શશિકાંતભાઈ સોલંકી વગેરે આયોજનમાં મદદરૂપ થયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી કેસી વાઘેલા તથા શ્રી ડીપી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.